આગથળા પોલીસ સ્ટેશન વિસ્તારના લાખણી ગામની સીમમાં લાખણી-વાસણા રોડ પર પિકઅપ ગાડીમાં કતરની આડમાં ભરેલ દારૂની બોટલ, બિયર ટીન નંગ 3264 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 13,26,847ના મુદ્દામાલ સાથે કિસમને પકડી પાડતી SOG Vav Tharad. RS Desai, IC police inspector, SOG શાખા તથા સ્ટાફના માણસો પ્રોહિબિશનને લગતા પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે એસઓજી શાખાના માણસોએ લાખણી ગામની સીમમાં લાખણી-વાસણા રોડ પર હિંગળાજ માતાજીના મંદિર પાસે પિકઅપ ડાલા નંબર GJ 08 AU 6324 વાળીને પકડી તેમાં સવાર ચાલકને પકડી પાડી ગાડી ભરેલ કતરની આડમાંથી વિદેશી દારૂની બોટલો, બિયર ટીન નંગ 3264, કિંમત રૂપિયા 8,21,847નો તથા પિકઅપ ગાડી, મોબાઈલ નંગ 1 સહિતનો મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 13,26,847નો મુદ્દામાલ હેરાફેરી દરમિયાન મળી આવતા તમામ મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ the prohibition act મુજબ આગથળા પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીનું નામ ઓમપ્રકાશ શઓ હરિરામ, જાતે તરીગર, રહે મેડા જાગીર, તાલુકો સાંચોર, જિલ્લો જાલોર, રાજસ્થાન. અહેવાલ ગોપાલ કે પૂજારા.